Hey friends, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. Good morning Orissa,
Good morning, જય સ્વામિનારાયણ.
કેમ છો?
મજામાં હો.
જો રુચાઈ કામ કરીને ફ્રી થઈ ગઈ છે. ગોપીબેન સૂતા છે અત્યારે, ઠંડી લાગે છે. કેમ ગોપી, આજ ઠંડી વધારે છે ને, ઠાર છે. બા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, સીતારામ.
ચા પાણી પી લીધા?
સા પાણી પી લીધા, બેઠા પાણી આગળ પી આવીએ.
ઝરી જાય છે કા બસ આ પાણી કે
હા,
<laughs>
સા પાણી ઝરી જાય છે.
હા, હવે આગળ બાને જવાનું મંદિરે, કેમ બા?
મંદિરે નથી જાવું બાપા, હમણાં શરદી છે, ત્યાં નકરી ઉધરસ આવે, બે દી નથી જવું.
હા હા, એ કાંઈ વાંધો નહીં. એમાં હું ને ગોપી પપ્પાને ફોન કર્યો તો કહેતા હતા.
હું કરો એમ તો કે મોટર ઉતારી. હું હારું જો ફોન રાખું ફોન એમ એ કે હા હા ઘડીક ફોન નહીં કરતા કોઈ. હા જમણ થઈ જતા.
હા, તમારી થઈ જાય ને મને કામ
<laughs> હા, પણ એમ જ થાય ને કે ભાઈ કામ
આ હું પણ ગાડી વાળો
અરે ભગવાન,
એમ નહીં, પણ ત્યાં મોટર ઉતારતા હોય ને, હા ધમેણ હોય અને તમે ફોન તો માંડ માંડ ખિસ્સામાંથી નીકળે ને વાત કરે ને, ત્યાં મોટર એક હાથે પકડવી, શું કરવું, માંડ માંડ કામ કરતા હોય એવું છે.
ગાડી ઉપર હોય તોય પપ્પા ફોન નથી ઉપાડતા.
હા
ફાવે નહીં ને પછી ચાલુ ગાડી
ખિસ્સામાં ફોન હોય, કાઢે ને તો વાર લાગે.
એ હારું, હા ને, પણ એ હારું જ ને, ગાડી ઉપર હોય તે કઈ ફોન ન ઉપાડે.
હા.
અંકિત તમને કહું છું.
હું તો ઉપાડતો જ નથી,
કામના તો ઉપાડવા જ પડે.
હા,
કામનો તો હોય તો ઉપાડવો જ પડે ને, પછી તમે અણી કાઢ્યા કરો એ ન ઉપાડી.
પપ્પાના હાલે,
પપ્પા તો નો જ ઉપાડે.
પપ્પાના હાલે ન ઉપાડે ને તો
હા,
હા,
ઘનશ્યામને ઉપાડવા પડે એમ તો આખો દી ગાડી ઉપર ચાલુ.
આખો દી ગાડી પર જવાનું એટલે ઉપાડવો જ પડે ને. બોર કરાવ્યો છે, એમાં બહુ જ પાણી થયું છે ને પપ્પા ગયા છે ગામડે એટલે મોટર ઉતારે છે અત્યારે, અને મસ્ત પાણી થઈ ગયું છે જોરદાર, જેવી આશા હતી એવું પાણી જોશે.
બહુ પાણી છૂસે. હા, મમ્મીનો ફોન આવ્યો તો તાર પપ્પા જતા કે બહુ પાણી છૂસે કે તમારી કે પાણી હારું છું.
હા, પાણી સારું થયું છે. હા,
મમ્મીનો એટલે મારા મમ્મીનો ફોન આવ્યો એમ કે
હા, એટલે મારા મમ્મીનો, નેસડી વાળા મમ્મીનો ફોન આવ્યો તો મારા પપ્પા ત્યાં જતા મારા વાડીએ.
એટલે મારા સાસુમાં.
હા, એટલે કે બહુ પાણી છૂસે.
પપ્પા અર્જન્ટ ગયા ને અર્જન્ટ ગાય દાર કરાય નાખો, એટલે સફળતાપૂર્વક.
હા,
સુરત આવીને ખીલ થઈ ગયા મને.
હે, <laughs>
ઓહો, સુરત આવીને ખીલ થઈ ગયા. લાવ ફોડી દઉં ખીલ.
ફોડી દો, ફોડી દો.
નહીં નહીં, સ્કીન ખરાબ થઈ જાય, ડાઘ પડે.
તો તને કબજિયાત રહે એટલે થાય છે.
હા, સુરત આવીને કબજિયાત રહી ને એટલે ખીલ.
સુરત આ છે ને, સુરત આવે ને એટલે આને કબજિયાત થઈ જાય છે ગોપીને, એટલે ખીલ નીકળે છે.
એવું નહીં કે
હે, એવું થઈ જાય છે એટલે બા બોબડાઈ જાય છે અહીંયા આવે ને એટલે માણસો ને એમાં એવું હોય કે પાણી ફેર થાય એટલે એવું થાય, તકલીફ ઘણાને રહેતી હોય.
બોબડાઈ જઈશ થોડું.
અમારે
પેલા હું અહીંયા હતી ને, સુરત હતી ને મેરેજ પેલા, ત્યારે કબજિયાત રહેતો. પછી અમદાવાદ ગઈ ત્યાં કબજિયાત રહેતો બંધ થઈ ગયો. પાછી અહીંયા જયારે મળવા આવું ત્યારે મને કબજિયાત.
એટલે તને છે ને, એટલે તને ન્યાનું પાણી હદે છે એવું છે ને તો
હા,
પણ ત્યાંથી કેરબો ભરીને લવાય તમારે.
હા, કેરબો ભરીને લવાય.
ટીપણું જ ભરીને લેતો આવું.
હા, ટીપણું ભરીને લેતું હોય.
અને અત્યારે આ સલાહ દે છે ઉર્વિશા, પણ એને દેહમાં ગઈ ને તેને કબજિયાત થઈ ગયો હતો. થઈ ગયું. હા,
એવું થાય, આપણે આમ લાઈફસ્ટાઈલ થોડીક ચેન્જ થાય ને વાતાવરણ ચેન્જ થાય ને એટલે એવું.
લાઈફસ્ટાઈલ ચેન્જ થાય કે નહીં, હવામાન ચેન્જ થાય કે નહીં અથાણે.
મને તો થોડાક દિવસ એવું રે, પાછું ક્લાયન્ટ પર આવી જાય.
હા, પછી ખાવાનું જ ફૂલ એટલે હું.
અહીંયા આવીને પછી કઈ કામ ન હોય, પાછું અહીંયા આવીને આરામ હોય એટલે વધારે એવું થાય.
હા, એટલે એમ જ ત્યાં જઈએ એટલે આપણે આરામ જ કરવાનો અને કામ કરવાનું મનમાં એમ થાય કામ કરવું છે, પણ પગ જ નો નીચે ઉતરે તો આપણે કામ કેમ કરવું?
થોડુંક ડાયજેસ્ટ ન થાય એટલે સિસ્ટમ બંધ.
હા,
ખાલી મનથી જ થાય, શરીરથી કામ ન થાય.
મનથી એમ થાય કે હું કામ કરું એમ, પણ પગ બિચારા સાથ ન દે, આપણો પગ ને હાથ, એટલે આપણે કઈ કામ કરીએ નહીં.
કારણ કે પગ હું સાથ કેમ નો દે ખબર?
મળવા જાય ને એટલે આમ ઓટોમેટિક માઇન્ડ
હા,
હા,
એવું જ હોય કે આમ કામ કરતી હોય,
ન્યા જાય એટલે જો કે એ મસ્ત શેટી હોય ને હુવે અને હે
આળસ આવવા મળે ઓટોમેટિક.
ટીવી જોવે.
અરે ટીવી જોવે, પગ બારીએ ચડાવે દેહમાં. કેમ આપણે નાના હતા ને બારીએ પગ ચડાવીને ટીવી જોતા, એમ ટીવી જોવે બોલી પછી તો.
પણ ત્યાં શું કામ હોય એટલે અહીંયા તો મળવા ગયા હોય તો જ
હા
અને જો બસમાંથી ઉતર્યા એટલે ઓટોમેટિક આપણા પગ દોડવા જ મળે.
કરવાનું.
હા, એમ તો દોડવા મળું કા પૈડા
હા, પૈડા ચડાઈ દીધા હોય કા.
પૈડા ચડાવી દીધા હોય.
ચડાવી દીધા એમ થાય હો.
હા, પણ એવું થાય કે તમે અહીંયા હોતી તમને આળસ, હું તે ત્યાં જાઉં મને બહુ જ આળસ ચડે. મને એમ જ થાય કે હા, કામ નથી કરવું એમ.
ત્યાર ખાવા મળે અને ત્યાર ખાવા મળે.
હા
હા
ભૂખ લાગે એટલે કે મમ્મી મને ભૂખ લાગી, અમારે ખાઈ લે જાય ને એમાં રોટલો અને બધું પડ્યું શાક ને.
હા, એમાં મજા ન હોય ને, એક દી તો મજા નહોતી ને, તો બા તો વળી ડીશમાં ભાખરીને બેડે દેવા.
હા,
મારી મમ્મી કે ઈ કે એટલી બધી માંદી નથી તે તમને આઈને બેડે ખાવા દે, એટલું ધ્યાન રાખે.
બિચારાને એમ થાય ને કે
હા
એને એમ થાય ને કે ભાઈ બે દી આવી છે તો આપણે સેવા કરીએ,
હા, એટલે બધું હાસવે નન્યાન રેન તો નો હાસવે એટલે.
હા,
ખાવું હોય તો આવે એમ.
જાતો 6 મહિના જાતો નહીં દે બેડ.
હા,
આપણે જઈએ નહીં તો કોકે નહીં. આ જો અહીં રેવા આવી 100 મહિના કા.
ત્યાં થોડાક દી તમારું માન હોય. ચાલો ફ્રેન્ડ્સ, તો જો આજે જમવા બેસી ગયા છે બધાને, ઉર્વિશા બધાને પીરસે છે. બધાયમાં તો હું, બા ને ઉર્વિશા. કેમ આજે બનાવે છે દાળ ભાત, રોટલી અને સલાડ.
હમ.
શાક આજે નથી બનાવ્યું,
હા, શાક આજ નથી બનાવ્યું. આજ બધાને ખાલી દાળ ભાત ને રોટલી જ ખાવાની છે.
દાળ ભાત ને રોટલી ખાવાના હતા. જો બાએ ચાલુ કરી દીધું. કેમ બા સરસ?
હા, ભૂખ લાગી એટલે
બા, અથાણું ગુંદુ આપું તમને?
કેમ બા સરસ બીનું?
લાવો ને કરું નકર છે સંભારો.
કેમ બા સરસ બીનું?
સરસ બન્યું હો પણ.
ચાલો તો ઓરિસ્સા લાવો રોટલી. આજે ભાઈ દાળ ભાત અને ખાલી રોટલી, સલાડ ખાશું આજે, શાક નથી ખાવું. કેમ
કર્યું જ નથી, ખાવું હું.
કર્યું જ નથી તો ક્યાં ખાવાનું? ચાલો તો જમી લઈએ હવે.
ફાઇનલી ભાઈ પાણી થઈ ગયું છે આપણી વાડીએ અને આપણે અત્યારે બોર ચાલુ છે. પપ્પા ગયા છે અને જો મસ્ત પાણી આવી ગયું છે. અને ઉર્વિશાના પપ્પા પણ ત્યાં જ છે. કેમ ઉર્વિશા?
હા.
હા, તો ફૂલે ફૂલ પાણી હો.
સમજો સમજો. ચીડો કાઢે ને.